જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. થઈ ગયા છે એકદમ રેડી, રૂમેથી રેડી થઈને એકચ્યુઅલીમાં આવી ગયા છે સીધા દુકાને. તો સવારમાં હું આવ્યો, સફાઈ કરતો તો કસ્ટમર આવી ગયો તો થોડાક, એટલે હમણાં જ પછી અગરબત્તી કરી, સરસ સફાઈ બફાઈ થોડીક એક કાંચ બાકી છે ખાલી, એ બધું ધીમે ધીમે પતાવી ને પેલા તો બંધ કરી નાખ, બહુ ડિસ્ટર્બ કરે, સાચી વાત ને. તો થોડીક વારમાં કરી નાખું. એનાથી પહેલા કહી દઉં કે આજે મટુની હમણાં એક્ઝામ ચાલુ થાય છે યુનિવર્સિટીની, તો એને હોલ ટિકિટ લેવાની હશે આજે, તો એ આવી છે. તો મને ફોન આવી કે હું ભુજ આવું છું, હોલ ટિકિટ લેવાની છે. તો આજે દિનેશભાઈ તો છે નહીં, તો આપણે તો જઈ શકશે નહીં, એટલે એને અહીંયા બોલાવવાની છે. કીધું નથી મેં હજી, અને ફોન આવશે એટલે એને કહીશ કે ભાઈ દુકાન આવી જા તું. હવે અત્યારે બંધ કરીને તો જવાશે નહીં ભાઈ, એટલે મેં કીધું અહીંયા જ આવી આજે. તો જોઈએ થોડીક વારમાં હમણાં આવતી હશે, પછી મળાવું તમને. તો હું તો થોડુંક કામ પતાવી લઉં આડું અવળું. ચલો તો ફાઇનલી ગાઈસ હમારી મટુ આ ચુકી છે હમારી શોપ પર. કેમ કે એની પરીક્ષા હમણાં થોડાક દિવસમાં ચાલુ થવાની છે. કે થશે ચાલુ?
22 તારીખ.
22 તારીખે એમએ નું લાસ્ટ યર ને લાસ્ટ એક્ઝામ કા?
હા,
ચોથો સેમ ને કયો આવે?
ચોથો સેમ.
2 વર્ષ એટલે 4 સેમ આવે. થોડી થોડી તો મને ખબર હે, મેં થોડી થોડી કોલેજ કરી હોય, એમ ના સમજતી કે અભણ
ખબર હે.
ખબર હે ને? હા, તો હવે હોલ ટિકિટ લેવા આવી હતી કા?
હોલ ટિકિટ ને સેમ 3 નું રિઝલ્ટ.
કેટલા ટકા હે?
ટકા ના પડે, ના પડે.
હે? પાસ કેટલા માર્ક, કેટલા ટકે થવાનું? કેટલા પર્સન્ટેજ પાસ થવાના?
પર્સન્ટેજ નું ના હોય, 28 માર્ક હોય પાસ થવાનું.
એમ નહીં,
એ પર્સન્ટેજ નથી ખબર. 28 માર્ક પાસ થવાનું હોય.
આ એમ એ કરે બોલો, અને એને એ ખબર નથી કેટલા પર્સન્ટેજ પાસ થવાનું. કેટલા માર્ક્સ નો હોય? કેટલા માંથી 28 લેવાના?
70.
70 માંથી 28. તો કાંક પર્સન્ટેજ તો આવ્યા હશે ને કાંક?
ભણાય નહીં અયા તા હે ભણતી
ઓ એટલે તમે સમજી શકો છો કે ઓછા આવ્યા છે એટલે જ નથી બોલતી. હરામી હરામી બોલવામાં શું હોય? બોલી દે.
ના,
કેટલા? 20
20 તો ફેલ ગણાય.
એમ ફેલ નથી તો ભલે પાસ થઈ ગઈ ને.
હા, ના.
સારું હાલો, હવે ભાઈ અમારો ટિફિન આવી ગયો ને મટુન લાગી છે ભૂખ. આજે હું અહીંયા જે રોજ ટિફિન ખાઉં ને એ ચખાડું, પછી એને પૂછા કરશું કે ભાઈ કેવું છે, બરાબર ને? ભૂખ લાગી ને?
હમ ઘણી.
કેટલી? હાલો ચલો ચલો.
હાલો, ચલો ચલો.
तो गाइस फाइनली हमने खाना खा लिया है। कैसा लगा आपको खाना?
બહુ જ જોરદાર.
બહુ જ જોરદાર હતું. અને હવે આ ફટો કરી નાખો થોડો, લેતા આવો જાઓ.
ક્યાં હે?
બારે પડ્યો હું, હરખો કરજો.
બચારી ના નથી પાડતી. દે હું દે.
ના ના, હું પોતે.
દે દે.
ના.
હું કરી નાખું.
ના.
મટુ દે, હું કરી નાખું.
ના ના.
यार ये कितनी औसम है।
હા, તું કોલેજ જા ને એટલે પેલે અહીંયા એક આટો મારી આવવાનો, સવારે સંજવારી ફોટો કરી આવવાનો.
હા. જરૂર લે.
એટલે હું હેરાન ન થાઉં ને મટુ, હું હેરાન ન થાઉં ને એટલે.
જરૂર. રોજ આવીશ.
સાચે ને?
હા.
જો આમાં આ બધો રેકોર્ડ થાય.
હા, તો પછી ઓનર હું જ બનવું જાય દુકાનની.
તો તું જ છો મટુ, ઓનર તો નકે તું જ છો ને.
ભલે ભલે, હાલો તો રોજ આવીશ.
ખાવાનું કેવું લાગ્યું?
બહુ મસ્ત હતું.
તારા જેવું કે મારા જેવું?
આપણા જેવું.
એ વાહ. મટુનો જવાનો ટાઈમ થઈ ગયો હે. આજે અમે સુખ સુખની વાતો કરી, કારણ કે દુઃખ તો આપણને હે નહીં, અમે બધી સુખ સુખની જ વાતો કરીએ.
હા.
એટલે હવે આ મેડમને થઈ ગયો જવાનો ટાઈમ, और अभी वो निकल जाएगी. ને આ એન બેગ હે, ભલે એમાં હે કાંઈ નહીં, પણ ખાલી આમ ફોર્માલિટી માટે લઈ આવે કે ક્યાંક બારે કોલેજ બોલેજ જાય એમ. અંદર કાંઈ હશે કાંઈ નહીં, મેકઅપનું સામાન હશે નથી.
મેકઅપ નું.
હા છે, મેકઅપ તો તું કરતી ને, નેચરલ બ્યુટી હો ભાઈ. હા, ને જો હજી એક વસ્તુ દેખાડો તમને. <laughs> ये क्या है बेटा?
તો ત્યારે ગરમીમાં તો આવું જ પીવાય.
એ વેન ગાડી ઓરેન્જ જે શું ને શું પીધા રાખે, આવા ના પીતી અત્યારે તું
હા. ગરમીમાં તો આવો જ પીવાય.
મટુ પણ કોક સારો પીવાય ને,
સારો બીજા ભાવતા
સારી કંપનીનો કોક પીવાય એમ કહું.
નથી ભાવતા ઈ એક.
આ ભાવ એમ લે, સારું કે વાંધો નહીં.
હમ.
આ તને જે ભાવે ને ઈ જ. હો ને.
ઓકે.
તો હવે જાતી હાલ મૂકતો બસ સ્ટેન્ડ મૂકી આવું, પછી જાય મારી મટ બચ્ચા છે મારા કને આવી લે લે યા એ મટુ 3 વાગે જ છે એક બસ.
હા. હાલો. આવું તો પડે. હમ. 3 વાગે હે, 4:45 હે, 5:45 હે.
હાલો 5:45 હાલી જાય.
જલ્દી પહોંચી જાઉં, એક્ઝામ હે, વાંચો વેસે.
વાંચતી તું અમે નથી, મને ખબર.
વાંચ ત્યાં એક્ઝામ હે ને આગળના દિવસથી વાંચતી.
રોકાતી નથી ભાઈ, હવે આપણો વારો આવશે કે દી યાદ કરીશ કમ તો રોકાતી નથી ભાઈ. આ મમ્મી પપ્પાને કેવું પડશે કે આ માનતું નથી, માનતી નથી મારું કાંઈ.
બધોય માને ગયો.
ખે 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 કરે રાખે ખાલી.
સામેથી તું નહીં માને.
રોકાય ને.
ના ના, એક્ઝામ પાછળ.
શરમ એ નથી આવતી, ના પાડતી બસ. મટુ પહોંચી ગઈ છે, ઘરે પહોંચી ગઈ હશે હવે તો. ટાઈમ થઈ ગયો થોડોક. હું આવી ગયો તો પાછો દુકાને રિટર્ન, અને થોડા કસ્ટમર પણ આવી ગયા હતા, તો મેં કીધું જવું પડશે, નકર તો વળી રોકાત થોડીક વાર. પણ દીનો હે નહીં એટલે અહીંયા રહેવું તો પડે જ. બસ ફટાફટા થોડુંક કામ કરી લઉં. હવે પૂરાને કેવું પડશે, થોડો નાસ્તો લેતો, નાસ્તાનું કંઈક કરી. ટુ હવે એક્ઝામ છે એટલે લગભગ આવતી જ રહેશે, તો દેખતે હી. અત્યારે તો હવે ખોટો ડિસ્ટર્બ નથી કરવું ને કે વળી ક્યાંક માઇન્ડ એનું બીજી દિશામાં હાલી ગયા છે ને તો પછી વાંચવાનું સૂઝશે નહીં એને, એટલે ડિસ્ટર્બ નથી કરવી એને. પહેલાં તો કામ પતાવી લઉં ને પછી જોઈ. ઓ ભાઈ સાહેબ, બિન મોસમ કે બારિશ હો ચુકી હો રહી હે, દેખો. કમોસમી વરસાદ આવે, આમાં તો બીમાર જ પડવાના હે ને બધા. વરસાદને હેરાન ન કરાવે તો હારો ભૈયા. પેક કરવું પડશે આ બાજુ, નકર હેરાન થઈ જશે. આ બાજુ નથી આવતું ને કે વરસાદનો હજી અહીંયા આપણને કઈ અનુભવ થયો નથી ભુજમાં. આયો વાદળો કાળો પડે. ઓહો, લાંબી પડી લે થોડીક વાર. આમથી આમાં તમને ખબર અવાજ આવતો હશે એટલે ખબર પડી જતી હશે. ઓ ભાઈ સાહેબ, આયો પલળી ગયો આખો. જોયું આ કળિયુગ હવે ખબર નહીં ક્યાં લઈ ગયા ને રોય. હવે મને ખબર પડી ભાઈ શેના કારણે વરસાદ આવે. હા હા, આ કળિયુગમાં આવડા મોટા પાપી બેઠા, વરસાદ તો આવવાનો જ હતો ભાઈ, ફૂલ એન્ડ ફાઇનલ.
પાપી મોટા પાપી બેઠા હે. કાકા આ બાજુ લઈ આવો કાકા, અહીંયા અહીંયા.
હા ભાઈ, સારા નાસ્તો આવી ગયો હે. આ નાસ્તો એવો હોય ને, ના નુકસાન કરે અને ના આમાં પેટ ભરે, એવું કામ કરે.
ના પેટ ભરાય.
મમરા જ ખાવાના હે, ખાજે હો, ભરજે નહીં કોઈને.
હા ભાઈ હા, એ તું Vlog ચાલુ કરો ને બંધ થઈ.
બંધ થઈ ગયું યાર. હમણાં આ પતરા અવાજ કરતા હતા બોરા. હા એ ના ના, અત્યારે કાંઈ ખપતો નથી, કાંઈ બંધ થઈ ગયો તો ભલે થઈ ગયો.
હા હા હા, બીજો કાંઈ નહીં, ઠંડી પડશે હમણાં.
હેરાન થઈ જશે મારા ભાઈ. આપણો તો ઠીક હે, ખેડૂત હેરાન થઈ જશે.
ઓ 100%.
તો પછી મેણે આમ હું ઘઉં કાઢેલા હું કને અમારી બાજુ તો.
ખાઈ રે હું તો કાઢેલા પડ્યા હશે એ તો પૂરું થઈ જશે.
સાચી વાત.
હો.
બે હીરોઈન પટે ઉભે ઉભે શું ખાશે? પાટી બાટી માયો જોઈએ. પાટી બેસ.
હા.
હા ભાઈ, કે આયો જમાડો વધારે દાન કરે છે કે નહીં?
આ ભાઈઓ બધા ભૂખા હતા રોડ ઉપર, એમને.
રોજ રોજ આ ભાઈ આવે ને રોજ હું ખવડાવું, બીજા ભૂખે આવે.
आ गया है ब्रो हमारा टिफिन, और आज हम हैं अकेले खाने वाले। તો દિનેશભાઈ તો ગયા છે ઘરે, એટલે રોટલી એક્સ્ટ્રા આવી ગઈ છે, જોઈએ કેટલી ખવડાય ના પછી કરશું. તો બસ જમી લઉં ફટાફટ, પછી રૂમે ભાગી જઈએ પાછા.
વાઘ આયો વાઘ.
આ ધોળાવીરા નો કારો ના ગયે. આ ભાઈ આ બોર્ડિંગ નું મેન કરાપતિ હતો એક ટાઈમે, હવે રિઝાઇન દઈ દીધું હે ભાઈએ. બે જણા ચમકતા કયો. આજ બિલ તારા નામનું ફાડવાનું હે. ઈ તા બધો ઠીક. આ કાણું હે, આ કાણું હે.
કાણું એની માં.
આ ખભામાં હે દીપા હે ખોટી લાઈન ન રહો. આ ભાઈ મને કહેતો હતો ધોળાવીરા આવ, આપણે હોટલ બોટલ નું હે, બધાને કે ખબર પડે. ભંગા ભંગા બનાવનારો પાંચ હે એકમાં દાતારમાં મારું નામ લખું નાખું, પણ એડ્રેસ તો કે કા ખબર પડે.
પાંચ પાંચ. ભલે. ધોળાવીરા ખડી.
હાથ નીચો રાખ હવે પણ.
રવરાય હોમ છે, ધોળાવીરા ખડી.
હા, અને કોન્ટેક્ટ કરવો હોય તો?
કોન્ટેક્ટ કરવો હોય તો 6359097432.
બસ.
બસ.
ભલે હાલો.
રવિ આવી ધોળાવીરા. હાલો રવિ બોસ.
પણ રવજી નથી યાદ?
રવિ બોસ કોક આવે એટલે આમ.